અલ્પાબેન, અવિનાશભાઈ, રૂપાબેન ને
આમ જો રસગોળાનું જો.
વાહ વાહ. ખરીદી કરવી છે કે ખાલી જોવા છે?
જોવાના હે.
જોવાના છે. રૂપાબેન ને કાંઈક ધ્યાનમાં આવે તો કાંઈક પસંદ કરશે. પપ્પા પસંદ કરે ને એ પ્રમાણમાં આપણે લેવાના હતા. તો જો સરસ મજાના આપણે કપડાં લઈ લીધા છે. અને અરવિંદભાઈ જો હારે હતા કે હાલો કે મારે આટો મારવા આવવું છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. અને આપણે આજ જવાનું છે અરવિંદભાઈની ફેમિલી સાથે એક એવી જગ્યાએ જમવા માટે, નો રેસ્ટોરન્ટ નો hotel, એવી હાકા ખારી જગ્યાએ જવાનું છે. કાં શું કહેશો તું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો જો બાન દાદા હાટુ રસોઈ બનાવી નાખીને બપોરનો ટાઈમ થઈ ગયો છે, છોકરાને સ્કૂલે મૂકવાના છે ને પછી આપણે જવાનું છે બહાર. હવે જ્યાં જઈએ આગળ આગળ તમે જોતા રહીશો ક્યાં જઈએ એમ, પણ અરવિંદભાઈને લઈ જાય થોડીક જગ્યાએ, કારણ કે જો જમવા જવાનું છે, ખરીદી કરવાની છે, બધું હારે છે. અમારા ટાઈમ પ્રમાણે ને અવિનાશ રહે એ પ્રમાણે થાય એ પ્રમાણે અમે કરશું. તો આજે બપોરની રસોઈ બનાવી નાખી, તો જો હા હો રોટલી બનાવી છે અમે.
જો મારા મમ્મી જો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે તો હોટલમાં જઈ પણ અમે તો શાક રોટલી ખાવો.
હા સાચી વાત છે.
અમે છોકરા, હા તમે ફરી આવો ને.
છોકરાને ભણવા જવાનું હોય, તમારા મારા પપ્પા ઘરે આવે બરાબર.
હા જાવું પડે. હા તમે ને અરવિંદભાઈ ફેમિલી બધા જઈ આવો ને છોકરાને છે તો અમે જમી લેવું.
પાર્ટી કોની છે અમને નથી ખબર,
હવે તો એ તમે ને અરવિંદભાઈ બે વિસાણા જે કરી કામ
બરાબર ને? આપણને ખબર નથી.
ઘરે હોય આપણી, બહાર હોય અરવિંદભાઈ ની, એવું કરું.
હા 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 હા, એવું કરવાનું છે.
કાંઈ નહીં, અરવિંદભાઈ ની હોય તો ભલે ને આપણી હોય તો ભલે, બધા એક જેમ ખાવાનું છે આપણે એમ.
હા
અમારી ને તમારી કાંઈ કોઈનું નથી. જો ખાઈ પીને વાહ વાહ, જેવું ટાણું આવે એટલે ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું.
ને તમે હોટલમાં જમશો એટલે અમને એમ છે કે અમે જમી લીધા. તમે ને અરવિંદભાઈ જમો એટલે અમને એમ છે કે અમે જમી લીધા.
હા, તે હારો હારો ફેમિલી. હાલો આપણો ફેમિલી આપણે જો બહાર જમવા આવી ગયું છે મસ્ત મજાની હોટલમાં. જો હા અહીંયા એટલે બહુ ભૂખ લાગી.
આવું જમવાનું હોય તો ન લાગી હોય તો લાગી જાય.
હા એ વાત હાચી. જો અમારે જલપાબેન, અવિનાશભાઈ, રૂપાબેન ને
આમ જો રસગોળાનું જો.
વાહ વાહ. અમારે અરવિંદભાઈ તો દાળ કેમ દાળમાં વધારે ઇન્ટરેસ્ટ છે હે?
દાળ ભાતમાં વધારે.
તો જો ફેમિલી આવી રીતના બહાર જમવા આપણે આવી ગયા છીએ. બહુ મસ્ત જમવાનું છે. જો જો બે પંજાબી સબ્જી છે અને આપણે ગુલાબજાંબુ છે અને આ છે આપણે કક આને આને શું કહેવાય?
એ નમ ઓલું હે.
આચાર, આચાર કહેવાતો છે.
હા,
રાયતું છે, રાયતું રાયતું.
અને જીરા રાઈસ ને હા હા રેડી રેડી બુંદી રાયતું, બુંદી રાયતું અને જીરા રાઈસ, પાપડ, મસ્ત મજાનું જમવાનું છે.
હમ.
હારો હાલો બધે જમવા ફેમિલી. તો ફાઇનલી જો આપણે આવી ગયા છીએ ખરીદી કરવા. અરવિંદભાઈને જો અહીંયા ખરીદી કરવાની તો આપણે લઈને આવી ગયા છીએ ગાયત્રી બાજુ. અમારે જો રૂપાબેન ને અવિનાશભાઈ જો અહીં થાકી ગયા છે, જો અહીંયા ઊભા છે એમ કે હવે હાવ કંટાળી ગયા છે. રૂપાબેન થાકી ગયા ને? હે તો એ અમારે હાવ થાકી ગયા છે. અવિનાશભાઈ જો હાવ કવરાઈ ગયા છે, એને મજા આવે છે આમને રમવાની.
અને હંધુ જોવાની મજા આવે.
જો અહીંયા આવી રીતના કપડા બધા લાગી ગયા છે અને અહીંયા અમારા અરવિંદભાઈ ને જો બધા ખરીદી કરે છે. તમારે કઈ ખરીદી કરવી છે કે ખાલી જોવા છે?
જોવાના હે,
જોવાના છે
ઘરે જઈને ખરીદી કરી.
એવું છે? અ જલપાબેન હાલો નહીં હવે,
સુરતમાં જોવા આવ્યા ખાલી.
હે, બહુ સૌ
હવે થાકી ગયા હો. જોવું સારું, જોઈ લો લ્યો. તો જો અહીંયા બધા જોવે છે, જો ધ્યાનમાં આવશે તો કઈક લેવું, નકર તો અમને આટો મારી વયા જાહું. તો મસ્ત છે જો આ સેટ.
કેટલું તો લઈ લીધું તો
હે કાંઈ નથી લીધું, રેવા જો નહીં હવે.
કેટલું લઈ લેતા છેલ્લો.
એ આપણું નથી હો, આપણું નથી કઈ, એનું કોઈનું કઈ નથી, ખાલી બતાવે છે થેલીઓ. તો હવે અમારા અવિનાશભાઈ હાવ થાકી ગયા છે. કા અવિનાશભાઈ થાકી ગયા ને?
હા કે હું હાવ થાકી ગયો.
હે તમે થાકી ગયા?
હા.
સાચી વાત છે હો. આ ખરીદી કરે છે ને, પણ હવે ઘણી વાર લાગી ગઈ, પણ હવે જો અહીંયા બધાય ખરીદી કરે છે, જો અહીં નક્કી કરે છે હવે, પણ હવે કાંઈક ધ્યાનમાં આવે ને કાંઈક પસંદ કરે તો થાય. ફાઇનલી આપણે જો સવાર દિવસના આજે નીકળી ગયા હતા, તો એટલી ખરીદી કરી નાખી છે ને કે અરવિંદભાઈને રૂપાબેનને આખું સુરત આપણે ફેરવી દીધું છે. હવે ખાલી બાકી રહી ગયું છે હવે બરોડા. કા
ચણિયા બણિયા તો જોવા માંડ્યા,
આવ્યું કઈ ધ્યાનમાં આવ્યું?
ધ્યાનમાં આવે પણ ભાવ નથી થતો.
એવું છે, સસ્તું ગોતવું છે
હા લે,
એ. હા તે સારું. જો અહીંયા બધા જો અહીંયા ગાયત્રી માર્કેટમાં આવી ગયા છીએ આપણે. જો અહીંયા મસ્ત બધા સ્ટોલ લાગી ગયા છે ગાયત્રીમાં. તો જો અહીંયા અરવિંદભાઈ ને રૂપાબેન ને બધા ડિસિઝન લઈ છે હવે. જલપાબેન ને હવે કાંઈક ધ્યાનમાં આવે તો કાંઈક પસંદ કરશે.
હા તે સારું. તો આપણે ખરીદી કરીને વહીએ પછી ઘરે ઘરે આવીને ચા પાણી પીધા. ચા પાણી પીને પછી જો રસોઈ બનાવી નાખી તો અરવિંદભાઈને જમવા બેહાડી દે આપણે, આપણે બધા જમી લઈને તમે બધાય હાલો જમવા. જો આજ તો દેશી બનાવ્યું, કારણ કે હમણાં રોટલી ને ભાખરી ને ખાતા હતા એક ધારું. તો આજ તો ભરેલા રીંગણાનું શાક કર્યું, રોટલા કર્યા, પછી શેકેલા મરસા કર્યા, દૂધ છે અને દેશી ગાજરના આથણા કર્યા. આજ બધું દેશી દેશી ખાવાનું. તો હાલો તમે બધાય દેશી ખાવાનું આપણે મહેમાનને ખવડાવી દઈ. અને આજ તો હાવ એટલે હાવ થાકી ગયા હતા.
બહુ અરવિંદભાઈને ફેરવા કા
તો આખો દી સવારમાં દસ વાગ્યાના વીએ ગયા હતા, તો અમે સાત સાત વાગ્યે ઘરે આવ્યા.
સાત વાગે ઘરે આવ્યા.
ઘરે આવીને હાથ પગ મોઢું ધોઈને ચા પાણી પીધા, પછી કાંઈ ફેર નહોતી વિડીયો બનાવવાની. મેં કીધું પેલા રસોઈ બનાવી નાખું, પછી નિરાંતે મેં કીધું બનાવીને બધાને જમવા બેહાડી દઈ. તો જો બધાને જમવા બેહાડીએ છે, આપણે આપણે જમી લઈ,
હા તો બરાબર છે. અને અરવિંદભાઈને એને મજા આવી.
એને મજા આવી. હા,
બાકી ફેમિલી વસ્તુ કેટલી લીધી કે કેટલી નહીં એનું તો કોઈ આપણે
આપણે તો જો અમે તો અહીંયા હાલ સુરત રહીએ એટલે અમારે તો એવું મનમાં ન હોય, બરાબર. પછી અરવિંદભાઈ ને રૂપાબેન ને અહીંયા આવ્યા છે ને, એને અમુક વસ્તુ આપણે કેવી રીતના આપણે સુરતનો મેન મેન જગ્યા છે ખરીદી માટે એ આપણે બતાવીએ, અને જો એમને સારું લાગે એ લે, અને એમને જો ન પસંદ આવે તો ન લે. વસ્તુ આપણે અમુક અમુક ત્રણ ચાર જગ્યાએ આપણે બતાવી દીધી છે, એમને પણ બહુ એટલે બહુ મજા આવી ગઈ છે. અને જો જમવાનું તૈયાર થઈ ગયું છે, અને એ જો અમારા હોલી રૂમમાં જો જો ફેનિલ ને બધા જો જલપાબેન ને અવિનાશ ને અત્યંતાબેન ને અને મારા મમ્મી જો અહીંયા ઊભી ગયા છે.
હા, હું હવે જમવા દઈ દઉં.
હા, જમવા દઈ ગયો.
હાલો, આસનિયા પાથરીને તૈયાર કરી નાખો એટલે જમવા દઈ દઉં.
હા, જો આસની આપણે તૈયાર છે.
અને હું ખરીદી કરીને જોયું હોય ને તો તમારે અરવિંદભાઈ નો બ્લોગ જોવાનું નહીં ભૂલતા.
હા
વેલા મોડો ગમે ત્યારે પણ અરવિંદભાઈ ના બ્લોગમાં આવી જાય હું ખરીદી કરી.
હા હા, કેમ કે એ બ્લોગ અરવિંદભાઈએ શૂટ કર્યો છે, એ ફૂલ બ્લોગ અરવિંદભાઈના બ્લોગમાં આવી જાય છે, રૂપા અરવિંદ બ્લોગ. તો એ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, ન કરી હોય તો કરી લેજો, અને એમના પણ મેમ્બર કોઈ જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો અમારે જલપાબેન આવી ગયા. જો ખરીદી નથી કરી ને કઈ કરી કઈ ખરીદી?
હા, તમે બેઠા હે લાડ બધી કરી.
તમારું શું લીધું?
કઈ
લ્યો લ્યો, બસ કાંઈ નથી લીધું
હજી લેવાની પણ કાંઈ.
કાલ. હા ભાઈ ફેમિલી, જો એને છે ને અમારું થોડુંક બાકી રહી ગયું છે, અમે સાહિત્ય બાકી રાખ્યું છે, કેમ કે એને હાટું છે ને આપણે પચાસ થી સો રૂપિયા વાળા કપડાં લઈ દેવાના છે.
લે, એવડા તો નાના છોકરા નહીં કપડા ને આવતા.
ના ના, સારા કપડાં લેવાના છે. અમે ને અરવિંદભાઈ અને અમે રૂપાબેન નાણે અમે નક્કી કર્યું છે કે ટાઈમ મળે ને ત્યારે સારી જગ્યાએ જાવું અને મસ્ત એમને જલપાબેનને ગમે ને એવા કપડાં લઈ લેવું. તો સારું હાલો હવે જમી લઈ, નકર હવે છે ને બહુ મોડું થઈ ગયું છે. હવે ફાઇનલી જો આ ફેમિલી આપણે જમવા બેસી ગયા છે, તો આપણે અરવિંદભાઈને પૂછીએ, કેમ કે સિટીમાં લગભગ એને રીંગણા ભરેલા રીંગણાનું શાક લગભગ પહેલી વાર ખાધું છે. પહેલી વાર ખાધું અરવિંદભાઈ?
પહેલી વાર બહુ મજા આવી, બહુ મસ્ત છે.
તો કેવું લાગ્યું તમને? સાચું કયો છો?
હા, ટેસ્ટમાં એક નંબર છે.
હે,
અમે ઘેરા બનાવ્યું ને એની કરતા સારું બનેલું છે.
એવું છે, તો સારું લ્યો.
હા, બહુ મસ્ત છે.
કેમ કે અમે તો ઓલરેડી જો બપોરે બહારનું જીમા હતા એટલે વધારે આપણે કાંઈ બનાવ્યું નથી.
હા, હમ
ભરેલા રીંગણાના શાક ને રોટલા ને દેશી ખાણું કર્યું છે આપણું
અને ખાસ તો હે ને આ પાપડ, મને પાપડ બહુ ગમે.
બેસ્ટ.
કાલ લેતા જાઓ.
હા, બેસ્ટ પાપડ,
મારા ફેવરિટ પાપડ છે આ. બાકી ઘરે ગમે એટલા બનાવેલા હોય ને આ પાપડ જો આ તળેલા હોય ને એટલે મને મજા એટલે મજા જ આવી જાય, મજા આવે ને.
બહુ મજા આવે.
મને તો જો
હા ભાઈ લ્યો, હું તમારે બોલો બેન?
પાપડ.
પાપડ. અરે લ્યો, તો મારા પપ્પા કારખાને તો એવા છે અને હમણાં થોડાક વધારે થાકી જાય છે.
હાલો જમવા બધાય.
થાક લાગી જાય ને વધારે
આખા રીંગણાનું શાક છે, બાજરીના દેશી બાજરીના રોટલા છે, પાપડ છે, મરચા છે.
થાક લાગી જાય છે ને હમણાં વધારે.
અરે થાક તો હાવ પછી જઈ હતી તો એ અરવિંદભાઈ ના જોઈ જાવ ને એટલે હાવ થાક ઉતરી જાય.
હમણાં વધારે થાકી જાય છે.
અમારે આગળ વસ્તુ થોડીક લેવા જ આવી છે.
હા ઓ ભાઈ, અમારે થોડીક ખરીદી
હે
ખરીદી
કરવાની છે.
મને પૂછ.
કરવાની બાકી છે થોડીક, હવે જવાનું છે.
હા, ભજીયાની ખરીદી કરવાની છે
હા, અત્યારે જવાનું છે.
હા
મસ્તી.
અને આ છે ને આમાં થોડુંક મારા પપ્પાની જરૂર પડે એમ છે અમારે, એટલે જ બાકી રાખ્યું છે.
હા, એટલે અમે બાકી રાખ્યું હતું. હા.
તો સારું હાલો ફેમિલી, હવે જમી લઈ. તો ફાઇનલી ફેમિલી જો આપણે કપડાની દુકાને આવી ગયા છીએ, કારણ કે થોડીક કપડાની ખરીદી કરવાની હતી અને આ ખરીદી મારા પપ્પા જે પસંદ કરે ને એ પ્રમાણે આપણે કપડાં લેવાના હતા. જો મારા પપ્પાએ પસંદ કરી લીધા છે આ કપડાં.
હા, ખૂબ સરસ છે અને સસ્તા ને સારા, આમ ટકાઉમાં બહુ સારા અને ગામડામાં આપણે કામ કરતા હોય તો વાંધો ન આવે એમ.
હે, એટલે આ એ સસ્પેન્સ છે, એ હું તમને નહીં કહું કે કોની માટે લીધા કોની માટે નહીં, પણ આ કપડાં મારા પપ્પા પસંદ કરે ને એ પ્રમાણમાં આપણે લેવાના હતા.
હા, એમ.
તો જો સરસ મજાના આપણે કપડાં લઈ લીધા છે. અને અરવિંદભાઈ જો હારે હતા કે હાલો કે મારે આટો મારવા આવવું છે, આવી ગયા અમે.
અને કપડા.
તો આપણે હોટલમાં ગયા હતા, ખરીદી કરવા ગયા હતા, તો હોટલમાંથી ને ખરીદી કરીને વહી આવ્યા. તો થાકી ગયા છે હાવ આપણે આજ તો, કારણ કે સાંજે મોડું ઘણું થઈ ગયું છે આપણે. તો હવે નીંદરે આવે છે અને જમીન કારવી નવરા થઈ ગયા, કામે બધું થઈ ગયું. તો આજનો બ્લોગ આપણે અહીં કરીશું પૂરો. જો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.